બાપુ, આ ગીત અમારા કવિ કેદારનું લખેલું, આ ગીત ભુવાજીને બહુ ગમે છે, બહુ પ્રિય છે. ત્યારે મોગલ આવશે રે મોગલ આવે આવે બાપ, આવે આવે બાપ, આવે આવે બાપ. એ દીપો આવશે રે મોગલ આવશે રે. દીપોને કેજે એ મોગલને કેજે ભેળિયા વાળી ભેળી આવશે. એ મેલડીને કેજે ભેળિયા વાળી ભેળી આવશે. એ આવશે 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 દીપો આવશે.
બાપુ, ભગવતી માતાજીની રચનાઓમાં કેદારનું મુઠ્ઠે ઉચેરું નામ છે. અને હમણાં તાજેતરમાં બાપુ એક ગીત બહુ બધાએ વધાવ્યું છે, ત્યારે ખાસ એ ભર્યા પણી હારે પાવડું પાણી નો જડે, એ ભર્યા પણી હારે પાવડું પાણી નો જડે, મોગલ રૂઠે તો પછી ગોત્યા નો જડે, નો જડે. હે આ તો ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, હે ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, દીપો રૂઠે તો પછી ગોત્યા નો જડે, ગોત્યા નો જડે. એ હા મોગલ, હા મોગલ દીપો મારી માવડી,
આ મોગલ, આ મોગલ દીપો મારી માવડી.
એ હા મોગલ, હા મોગલ દીપો મારી માવડી.
હા ભુવાજી, અને ભુવાજીના આંગણે આજનો કાર્યક્રમ છે. પરમ પૂજ્ય ગુરુ શ્રી ઇન્દ્રભારતી બાપુના જ્યારે પગલાં થયા હોય અને બધા કલાકારોને ભાવથી પ્રેમથી. હા, ચાંદો ગયો ચોકમાં, પણ બાપુ બેઠા છે ને થોડા ગીતના શબ્દો એ પ્રકારના છે એટલે હાલશે. અમારા ભુવાજીને એક ઘણા સમય પહેલા એક બે લીટીઓ ગાયેલી હતી અને એ અમને ગમે છે બહુ, એટલે ચાંદા સૂરજ ને સથવારે, ધરતી અંબર ને સથવારે, એ હવે મળશું એ મળાશે તો આવતા જન્મારે. ચાંદા સૂરજ ને સથવારે, ધરતી અંબર ને સથવારે, એ હવે મળશું એ મળાશે તો આવતા જન્મારે. એ હવે મળશું એ મળાશે તો આવતા જ. પણ જ્યારે ગુરુજી પધારે છે ત્યારે ઓ Aaj Mara Gher Thay Leela Ler, Aaj Mara Gher Thay Leela Ler, એ Guruji Padharya મારા આંગણે રે લોલ. શેરી વળાવી સજરે કરાવું, કંકુ કેસરના સાથિયા પુરાવું. ઓ શેરી વળાવી સજરે કરાવું, કંકુ કેસરના સાથિયા પુરાવું. એ Aaj Mara Gher Thay Leela Ler, Aaj Mara Gher Thay Leela Ler, એ Guruji Padharya મારા આંગણે રે લો. Indrabharthi bapu આવ્યા Santhal ગામે રે.
સોનાના મુંગટી ઉપર હીરલા જડેલા, એ સોનાના મુંગટી ઉપર હીરલા જડેલા, ધન ભાયક જને દીપોમાં મળેલા. એ કાળા કાળા ભેલિયા મતારલા જડેલા, કાળા કાળા ભેલિયા મતારલા જડેલા, ધન ભાયક જેને ઇન્દ્ર ભારતી મળ્યા. જય હો બાપુ. એ Santhal ગામના ચોકર સજાવ્યા, ગરબે રમવા મારી દીપોમાં પધાર્યા.
હે સંથલ ગામના ચોકર સજાવ્યા, ગરબે રમવા મારી દીપોમાં પધાર્યા. હે કાળા કાળા ભેળિયા મયા ભલા જડેલા, એ કાળા કાળા ભેળિયા મયા ભલા જડેલા, ધન ભાયક જેને મોગલમાં મળેલા, એ ધન ભાયક જેને મેલડીમાં મળેલા.
ઓ મન અભિમાન માએ મોટપમાં માલતો, હદ નો વટેલો ઈ હદ મૂકી હાલતો હાલતો. મન અભિમાન માએ મોટપમાં માલતો, હદ નો વટેલો ઈ હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો. એ જબર જો રાણીની ઝપટે જો ચડે, આ દીપો જબર જો રાણીની ઝપટે જો ચડે, દીપો રૂઠે તો પછી ગોત્યા ના જડે. હે ભર્યા પણી હારે પાવડું પાણી નો જડે, ભર્યા ભંડારે અન્નનો દાણો નો જોડે, દીપો રૂઠે તો ઈ ગોત્યો ના જડે. હે મારી મોગલ રૂઠે તો ઈ ગોત્યા ના જડે જડે. આ મોગલ આ મોગલ મોગલ મારી માવડી, એ આ મોગલ આ મોગલ દીપો ભેળી માવડી.
અને બુવાજીનું જે ગીત મને ગમે છે એટલે બે લીટી. ઓ સરસ્વતી શારદાને સમરીએ, અન ગણપત લાગુ પા, ભોળા સંતોના શબ્દોને સાંભળી એ મારી જીભલડી જશ ગાવે રે,
બાપા
મારા બાળા તે પણ ના બેલી રે, એ શીદ જાવ છો માયાને હર મેલી રે. એ મારે એક સંદેશડો કેવો રે, એ ગોકુળના ગિરધારી ઘેર આવો. અમારે બુવાજીના મોઢે સાંભળ્યા છે.
હો એ કરુણાયા હરીને તેડવા, હરીને તેડવા, હરીને તેડવા, અને નંદના છૂટ્યા જવા જવા. સર્વે ગોપીઓ સૌ ટોળે વળે, રથ બેસે રવિ ઘેર હાલ્યા રે, હાલ્યા રે. માર બાળા દે પણના બેલી રે, સિદ્ધ જવ છો માયાને હર મેલીને, ગોકુળના ગિરધારી ઘેર આવો ને. હે મારે એક સંદેશડો કેવો રે, એ માર બાળા દે પણના બેલી રે, બેલી રે. અને અમારા ભાઈનો ખૂબ ખૂબ આભાર. હમણાં ઉમેશભાઈ, નીતિનભાઈ, સાગરદાનભાઈ, ગુરુજી ઉસ્માનભાઈ, હમણાં થોડા દિવસ પહેલા બાપાને ત્યાં હું ગયો હતો ફેમિલી સાથે. તો બાપાએ સારા દર્શન કર્યા, અનુષ્ઠાન ચાલતા હતા, દર્શન કર્યા, બેઠા, હક્કાબા બી મળ્યા, હક્કાબાની ફેમિલી, બેન ને બેન બાને બધા મળ્યા, અમારી બધી ફેમિલી મળી. અને એ ટાઈમે સવારમાં ચાલતી વખત મેં ખાલી નારાયણભાઈ બે શબ્દ એવા કીધા, ખાલી મજાકમાં, લખનભાઈ લગભગ નહોતા, મેં ખાલી મજાકમાં એમ કીધું કે બાપા તમને બધા ગાડી ભેટ આવે, મારે ગાડી ક્યારે ભેટ આવશે? હજુ 20 દિવસ પહેલાંની વાત છે, બહુ લાંબો ટાઈમ નહીં. અરે બાપા કંઈ કામ કર તો મને સવારનું હવે જા, સમય થાય એ આવી જશે.
જાજો ટાઈમ નથી, ઘરે આવ્યો. આ ભાઈબંધને મેં ઘણી ના પાડી, ઘણી જીદ કરી. પહેલાં તો એમને ખૂબ ખૂબ આભાર વિષ્ણુભાઈનો કે બાપા 100 રૂપિયા માણસ એના છોકરાને વાપરવા નહીં હાલતો તો 100 વખત વિચાર કરે.
આવો આવો વિષ્ણુભાઈ આવો.
એ માણસે મને 50 લાખની ગાડી આલી, એ માટે ખૂબ ખૂબ આભાર. અને એ ઓટોમેટિક જ બોલ્યા, એમને ખબર નહીં હું કેમ બોલ્યો, મને ખબર નહીં એ કેમ બોલ્યા, પણ મારા આ જોગીના સવાલથી કે મારા દીકરાએ ભલે મજાકમાં કીધું, અને બાપા એવું અભિમાન નહીં કરતો, કોઈ એવું વખાણ ખોટા નહીં કરતો. તમારા આયા આ દસેક દિવસમાં પહેલા નોરતાથી માંડીને અત્યાર સુધી ઉસ્માનભાઈ આ બધું તો એમની રચના છે. અમારા ગામમાં આટલા બધા પ્રસંગ થયા, આટલી બધી આખા ગામની પ્રતિષ્ઠાઓ થઈ હશે, પણ આજે જે અમારા ગામનો જે માહોલ હતો એ બહુ જુદો હતો, એનું વાતાવરણ, એ રંગ બહુ જુદો હતો. એવા ખોટા વખાણ નહીં કરતો બાપા. અને મને આ અઠવાડિયામાં હું 4 વખત રડ્યો છું બાપાને યાદ કરીને. જો કે મેં એમને એક એક વસ્તુ મેં પૂછીને જ કરી છે, બસ એમને દુઃખ ના લાગવું જોઈએ, ખોટું ના લાગવું જોઈએ, એમને પૂછ્યા વગર કંઈ કરવું નહીં. કંઈ પણ વસ્તુ હશે, આ સ્ટેન્ડ આમ ઊભું કરવું છે તો મેં બાપાને બતાવ્યું છે કે આ સ્ટેન્ડ આમ ઊભું છે એમ. એટલે એમને કોઈ સ્વાર્થ નથી એ મને ખબર છે. એમના જોડે હજારો કલાકારો પડ્યા છે ગાવા જવાવાળા. જો ઉસ્માનભાઈ સાહેબ એટલે સ્ટેજના બેતાજ બાદશાહ કહેવાય સંતવાણી ડાયરાના, એના તોલે કોઈ ના આવે દોસ્ત. ભલે અમે બધા ગળું અમારું એવું મીઠાશવાળું હશે બરોબર, પણ ભાઈની જે હરકતો છે, એમનું જે ગળું છે એના તોલે કોઈ આવે નહીં. એક વખત લતા મંગેશકર બાજુમાં બેસી જાય ને તો એને ફોફો મારવો પડે, એ ગળું છે સાહેબ. જી ભાઈ. અને આપનો બહુ વર્ષ પહેલાં હું ઉનાવા આપને જોવા આવ્યો હતો, બહુ ટાઈમ પહેલાં, 7 વર્ષ થયા હશે. અને આપનો પણ ખૂબ ખૂબ આભાર, આપણે ટાઈમ કાઢ્યો. પણ બાપાના આયા પહેલાં આ 10 દિવસમાં મારે એટલા બધા કામ થયા છે, ખાલી હજુ બાપાના આવવાની ખાલી વાત જ કરી ઉસ્માનભાઈ, ખાલી આવવા માટેની ખાલી વાત જ ચર્ચા જ થઈ કે હું પહેલાં નોરતે આવીશ, બીજા નોરતે આવીશ. એ અઠવાડિયાની અંદર આ 10 દિવસની અંદર જે આયોજન જે ગોઠવાઈ ગયું છે, કાર્ડ નહીં, કંકુતરીને જાહેર આમંત્રણ મેં કોઈને નહીં આપ્યું તો આટલી પબ્લિક આવી સાહેબ. ક્યાંથી આવી તો અમને નહીં ખબર. જો જાહેર આમંત્રણ બાપા વિડીયો બનાવ્યો હોય તો આખી દુનિયાભરની પબ્લિક તૂટી પડે, તો એ માય જ નહીં. આમંત્રણ નહીં આપ્યું છતાંય પબ્લિક, મને હમણાં એવા મેસેજ મળ્યા કે ભાઈ ગાડીઓ ક્યાં ક્યાં સુધી પડી છે. અને આજે જે શોભાયાત્રા બાપા ફર્યા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંથી હું પગે લાગુ છું.
કે તમે મારા બહુ નાનો માણસ છો, પણ આપ મારા દીકરાને જેટલો પ્રેમ આજે આપો છો, આપ્યો છે, બધા કલાકારને આપો છો, પણ મારા માટે જે પ્રેમ છે, જે ભાવ છે. એક દિવસ હું ઉસ્માનભાઈ ઊંઘ્યો હતો, 2 મિનિટ હો ખાલી ઊંઘ્યો હતો. આશ્રમના જે નિયમો છે, આશ્રમના જે નિયમો છે એ બધાને પાલન કરવું પડે. હું થાકીને આવ્યો હતો, જો કે મને તો ખબર હતી નહીં. બાપા બેઠા હોય તો ઊંઘવું નહીં કોઈ દિવસ, પણ બાપા ઊંઘ્યા હતા ને હું બપોરે ઊંઘ્યો હતો, ભૂલથી ઊંઘી ગયું, તો ટેન્શનમાં આવી ગયા. બાપા આવશે બોલશે, બાપા હમણાં આવશે બોલશે. બાપા નીચે ઉતર્યા, આમ જોયું ભુવાતા ઊંઘ્યા છે, બસ કે ભાઈ આ આશ્રમ એનો છે, એ ઊંઘ જાગે એને કઈ લે, એને કશું નહીં કહેવાનું, જ્યાં આરોટે જ્યાં ઊંઘે. અને એ દિવસથી એ ઘડી આજનો દિવસ આજ સુધી, કાલે મારા ગુરુ આજે મારા ગુરુ, જિંદગી જીવન જાગું ત્યાં સુધી, જોકે હું તમારો આપના માટે તો હું કંઈ કરી શકું નહીં, બસ મારો બાપ રાજી થઈને અહીંથી જાય, હારા આશીર્વાદ આપીને મારા માટે બહુ મોટી વાત છે બાપા.